પડતા ઉમાવા ભગવાન પાર પાડી દે. આ ઇન્ડિયન કરન્સી છે અને બહુ ઓછા ટાઈમમાં ફોરેન કરન્સીથી નોટો ઉડશે અને સારી જાતનું આયોજન થશે. હું એડવાન્સ બોલી જાઉં.
જે તારી
હા, આ તો સારું હોય એટલે સારું કહેવાય, સારું ના હોય તો સારું ના કહેવાય. ના, એવું ના કહેવાય. આપણા ઘેર પચાસ હજાર રૂપિયાના ટેટા લાવે અને ગરીબનું છોકરું હમું ઊભું રહ્યું હોય તો એને બોલાવવું અને એને બોલે એમ કહેવું પડે કે ગમે ટેટો ફોડ, એ ટેટો ફોડશે એટલે તમારા દુઃખના ટેટા એમની ફૂટી જઈ યાર. કારણ કે અંદરથી આનંદ થાય કે અમારી પરિસ્થિતિ નથી ને અમને અમારા જોડે દિવાળી ઉજવાઈ, તો આ દિવાળી ચહેરે આ સેવકોની ઉજવાઈ અને આ ઉજાગરો કોઈને નહીં કર્યો, કોને જાગરણ કહેવાય દેવના નામનું. અને તમારા જેટલા ઉજાગરા હશે એ જેના ભરોસે તમે બેઠા છો એ પાર પાડી દે.
દેવનાનું
આખી સભાની જે કમસીભાઈ, મારે તો બધું બહુ કહેવું, પણ આ જાતર કોઈ આ દુનિયામાં નેનો ભૂવો જ નહીં, કોઈ માતા નેની નહીં.
માં
અને નેનો ભૂવો હોત ને નેની માતા હોય તો ધૂણવા જ ના આવે. એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો તો બુવાજી કે ધૂણો છો કેમ, ધૂણવાથી શું થાય? બીજો પ્રશ્ન એવું પૂછ્યો તો અગરબત્તી કેમ કરાવો છો, અગરબત્તી એટલે શું? I am graduate man, third year better part, but no chance government Gujarat, only for selection Chehar mother. એટલે ભણ્યા પણ તો મેળ પડ્યો નહીં. આ સેટિંગ આવી ગયું તે ઉદ્ધાર થઈ ગયો, નકર તો ડબલા લઈને ફરે તો. અને વારા આપણાથી ભરો જ નહીં, સાયકલ આપણાથી ત્રણ જ નહીં.
જરૂર નહીં માં.
હે, પણ સારું થાજો દેરોનું કે આપણા કર્મમાં હતો ભાઈ, ડોહાનું સારું થાજો, ભલે વીઘા ના રાખે પણ દેરો તો રાખ્યો.
પોસ્ટ મળી છે
એટલે વીઘાવાળા આપણે પલ્લે લાગે એનું કારણ દેવના હિસાબે. નકા આપણને ના બોલાવવું હોય એ એમ કંઈક તમે બેહો અમે આવીએ. અગરબત્તીનો મતલબ શું બુવાજી? નહીં કહેતા આપણે બધા બુવા જા ભાઈ બે અગરબત્તી કરજે જા મટી જશે. તો અગરબત્તી શા માટે કરવી? પણ અગરબત્તી એટલે શું? કોઈ બુવાજી જવાબ આવે તો આપણે એક લાખ રૂપિયા ઇનામ આલવું. કોઈ બુવાના વિરોધમાં નહીં કહેતો, પણ મેં એ કોકના જોડે સાંભળ્યું છે મેં કોકના જોડે હોબળ્યું હોય તો જ મને આવડ્યું હોય ને યાર. હું એ જો ભગવાન હું, હા ભગવાન દેરો. અગર મેરે પાસ પૈસા હોતા, અગર મેં ऐसा होता, અગર ऐसा હોતા, અગર હિન્દી શબ્દ, અગરનો મતલબ થાય ગુજરાતી કોઈ વિકલ્પ નથી. અગરનું ગુજરાતી કરીએ એટલે એવું થાય કે કોઈ વિકલ્પ નથી. બત્તી પણ હિન્દી શબ્દ, બત્તીનું ગુજરાતી કરો એટલે અજવાળું થાય. કોઈ વિકલ્પ નહીં રે. તારા નામની બત્તી કરી, હવે તું જેટલું અજવાળું કરું એટલું સાચું. એ રી અગરબત્તી, એનો મતલબ અગરબત્તી. અને ધૂણવાનું કારણ શું? રબારી સમાજની દુનિયા જે સમજતી હોય, પણ હું એવું કહું કે માસ્ટર માઇન્ડ રબારી જેવું બીજું કોઈ નહીં. એવું નહીં કે હું રબારી છું એટલે રબારીનું વખોણ. ઇન્ડિયામાં ઇંગ્લિશ કોણ લાવ્યું? ઇન્ડિયાની અંદર ઇંગ્લિશ કોણ લાવ્યું? રબારી. સાબિત કરી બતાવો. અંગ્રેજો તો યાર હવળા આવ્યા છે, અંગ્રેજો આવ્યા પછી ઇંગ્લિશ આવ્યું દુનિયા કે. પણ આપણા વડીલો તો પહેલાં બોલતા હતા. હું તો એવું સમજુ કે એને હું અમને શીખવાડેલું. તો કેવી રીતના વગડ ગાયો ભેંસો લઈને જાય અને કોઈ કારણથી ઢોર ભડકતા, એ વખત રબારી શું કહેતા? વન વન થઈ ગઈ. તો આ વન વન ગુજરાતી શબ્દ યાર? હા, નતા કહેતા ડોહા કે યાર ગાયો વન વન થઈ ગઈ. વન વન મતલબ એક એક. તો એ દાડ ઇંગ્લિશ બોલતા હતા યાર, આજના નહીં બોલતા. એ દાડ ડોહા એવું કહેતા, રેડી કરો રેડી. માતા આવશે યાર, રેડી ગુજરાતી શબ્દ? રેડી એટલે ઓકે, ઓકે એટલે બરાબર. તો એ દાડ ઇંગ્લિશ બોલતા રબારી. આ તો આપણે છો નોંધ નહીં રાખી, એક જ વેમમાં રે સબ ભૂમિ ગોપાલ કી, તો દસ્તાવેજ જ ના કર્યા. નકર રેલો હટે જમીન હાલતા પટેલો એ દાડ. આ ખેડૂતો કંઈક રેલો હાલો પાંચ વીઘા લઈએ, પણ યોને હોડી ચડાવે રેલા ના લ્યા, નકા રેલો દશા હોય નહીં ભાઈ. આ તો હલાતો સેવાની માં કોણ, કોનો વેલો કોણ લઈને ફર. હમણાંની રેલા જ ના છૂટ્યા, નકા આપણી આ દશા હોય નહીં. હો હો વીઘા જમીન હોત પણ ના આવે. આ લે શું કરીએ? હશે પણ દેરો રાખ્યો છે એ એમનો આભાર.
મારા અંદરના જોણકારા એ ભીખા.
મરતોલીના બુંગળિયાની રોમપરાના લુણીની કોયડા બાયઠીના શિવાળની ધર્મેશભાઈ સુધીરભાઈ અરર દેવી આવો.
મારી હોથેડી.